એક મુંબઈનો યુવાન, એના જીવનમાં ખૂબ ડિપ્રેશન આવ્યું, બહુ જ હતાશ થયો, બહુ મોટો લોસ ગયો એને ધંધામાં. વિચાર આવ્યો કે આત્મહત્યા કરી નાખું. દોડ્યો ઘરના બહાર, બધાને મૂકીને, સુસાઇડ not લખીને. અને જ્યારે એ જતો તો મરવા માટે, વચ્ચે કોઈ કથા ચાલતી હતી. કથાના એ શબ્દો એના કાનમાં પડ્યા. એના મનમાં થયું, મરવા તો જઉં છું, બે શબ્દ ભગવાનનું નામ લઈને મરું તો કદાચ મારી ગતિ થઈ જાય. કથામાં આવીને એક 10 મિનિટ બેઠો અને એ વખતે કથામાં જે પ્રસંગો ચાલતા હતા એમાં એનું એવું ચિત્ત ચોંટી ગયું, એના વિચારો બદલાઈ ગયા. એને મનથી નક્કી કર્યું કે હવે હું આપઘાત નહીં કરું. એક 10 મિનિટનો એક ડોઝ એને મળ્યો, સુસાઇડિયલ વિચારો જતા રહ્યા. ઘરે આવીને કથામાં એ વખતે કંઈક એવું ચાલતું હશે કે એમાં શ્રી કૃષ્ણ શરણમ મમની એક મહત્તા ઉપર વાત થતી હતી કે તમારું ચિત્ત જ્યારે અપ્રસન્ન હોય ત્યારે નેગેટિવ થોટ્સ નહીં કરતા, શ્રી કૃષ્ણ શરણમ મમનું કલાકો સુધી જાપ કરજો અને ભગવાન તમને કંઈક પ્રકાશ આપશે, કંઈક તમને દિશા આપશે, કંઈક ઉર્જા આપશે અને તમારા જીવનના અંદર કોઈ પણ પ્રકારનું દુઃખ હશે એ નિશ્ચિત દૂર થશે. આ શબ્દો એને 10 મિનિટમાં સાંભળ્યા, આપઘાતનો વિચાર એને છોડી દીધો. આ સત્ય ઘટના. ઘરે આવીને કલાકો સુધી શ્રી કૃષ્ણ શરણમ મમની માળા જપવા લાગ્યો. દિવસોના દિવસો સુધી માળા જપતો રહ્યો, પુરુષાર્થ કરતો રહ્યો, માળા જપતો રહ્યો, પુરુષાર્થ કરતો રહ્યો અને એને એટલી બધી સફળતા પ્રાપ્ત થઈ ગઈ, એનું દેવું બધું જ ધીરે ધીરે ભરાવા લાગ્યું. એને શ્રદ્ધા બેસી ગઈ અને એટલી બધી શ્રદ્ધા બેઠી કે એને નક્કી કર્યું, જે કથાના 10 મિનિટથી મારા જેવા સુસાઇડ કરનાર વ્યક્તિને નવજીવન પ્રાપ્ત થયું છે, આવો હું પણ અન્ય લોકોને નવજીવન પ્રદાન કરું. અને એને નક્કી કર્યું કે હવે મારે કથાને બેસાડવી છે. એને સુંદર કથાનું આયોજન કર્યું. એટલે પછી જે કથાકાર હતા એને પૂછ્યું કે આ કથા કોના માટે કે કોના મનોરથથી કે કયા કારણથી રાખેલી છે? એને કીધું, આ કથા અન્ય લોકોને નવજીવન આપવા માટે મેં રાખી છે, કારણ કે આ કથાએ જ મને નવજીવન પ્રદાન કર્યું છે. હું તો મરી જવાનો હતો, આ કથાએ મારું રક્ષણ કર્યું છે. આ કથા મેં નથી બેસાડી, આ કથાએ મને બેસાડ્યો અને એનાથી મારું જીવન બદલાઈ ગયું, એનાથી જીવનમાં પરિવર્તન આવી ગયું.
એને બહુ સુંદર કથાનું આયોજન કરાવડાવ્યું. અને મારો અત્યાર સુધીનો અનુભવ છે કે 7 દિવસની કથા એકાગ્ર ચિત્તથી, રસમય થઈને, ભાવુક બનીને, શ્રદ્ધાપૂર્વક, પૂર્ણ રીતે ઉત્સુકતાથી, ઉત્સાહથી, ઉર્જાથી ઉત્સવ બનાવીને જે વ્યક્તિ શ્રવણ કરે છે એ કંઈક ને કંઈક અહીંયાથી પામીને નિશ્ચિત જાય છે. મને યાદ છે, મારી બરોડાની હમણાં જ થોડાક સમય પહેલાની ભાગવત સપ્તાહ હતી અને છેલ્લા દિવસે બધાએ નિયમો લીધા. 7 લોકો એવા નીકળ્યા કે જેને નિયમપત્રમાં લખ્યું કે હવે અમે ક્યારે પણ સુસાઇડ કરવાના વિચારો નહીં કરીએ. 7 લોકો જે કદાચ સુસાઇડ કરવાના હતા એ બચી ગયા. મને યાદ છે, જ્યારે કોરોના કાલ હતું અને યુકેમાં જ એક વ્યક્તિને કોરોના થઈ ગયું હતું, ભયંકર ડિપ્રેશનમાં જતા રહ્યા હતા અને એમને યુટ્યુબ ઉપર શ્રીનાથજી ચરિત્ર કથાનું રસપાન કર્યું. એનાથી એમને એટલી શક્તિ શ્રીનાથજી બાબાએ આપી, એટલી બધી ઉર્જા એમને મળી કે જે ડિપ્રેશનમાં જતા રહ્યા હતા એમને લાગતું હતું હું સાજી જ નહીં થઉં, અને એ કથાએ એમને એક ઉત્સાહ અને નવજીવન આપ્યું. એમને પત્ર લખ્યો અને મને યાદ છે કે કદાચ વિવાયો યુકેના માધ્યમથી એ પત્રને એમની રજામંદી લઈને પબ્લિશ પણ કરવામાં આવ્યો હતો, કારણ કે બીજા લોકોને કથાની મહત્તા ખબર પડે કે આ 7 દિવસે જીવનના કેવા અમૂલ્ય દિવસો છે. આ 20, 25, 30 કલાકના આ સત્સંગનું આ સત્ર એ તમારા જીવનને બદલી નાખવાવાળું હોય છે. ત્યારે એ કથાથી વ્યક્તિના જીવનને એક દિશા અને માર્ગદર્શન પ્રદાન થતું હોય છે.